જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં એવરત જીવરત વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું. માં એવરત અને માતા જીવરત એ આદ્ય શક્તિના જ બે સ્વરૂપ છે. માતા એવરત એ સંતાનનું સુખ આપે છે તો માતા જીવરત એ સંતતિને દીર્ઘ આયુષ્ય પ્રદાન કરે છે. આથી મા એવરત અને જીવરતની એક સાથે પૂજા કરાય છે. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ થઈ ત્રણ દિવસનું હોય છે. આ ત્રણ દિવસ આદ્યશક્તિ મા જયા વિજયાની પૂજા ઉપાસના કરાય છે. ત્રણ દિવસ મીઠા વગરનું મોળું જમી ઉપવાસ કે એકટાણું કરાય છે. તેરસથી શરૂ થઈ દિવાસાના દિવસે આ વ્રત પૂરું થતું હોવાથી તેને દિવાસાનું વ્રત પણ કહે છે. કહેવાય છે કે આ વ્રત કરનાર સ્ત્રીને એવ્રત અને જીવવ્રતમાં અખંડ સૌભાગ્યના આશીષ આપે છે. સંતાન ન હોય તેવી સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. ત્રણ દિવસ મીઠા વગરનું મોળું જમી એકટાણું અથવા તો ઉપવાસ કરાય છે અને રાત્રિ જાગરણ કરાય છે. કોઈ પણ વ્રતનું જાગરણ ચોવીસ કલાકનું હોય છે, પરંતુ દિવાસાનું જાગરણ એવરત જીવરત માના વ્રતનું જાગરણ છત્રીસ કલાકનું હોય છે, એટલે કે બે દિવસ અને એક રાત્રિનું આ જાગરણ હોય છે. વ્રતનું જાગરણ જેટલું કષ્ટદાયી છે તેટલું જ ફળ આપનારું આ વ્રત હોવાથી મનની મનોકામના પૂર્ણ થાય છે. વ્રત કરનાર સ્ત્રીના શુભ દિવસોની શરૂઆત થાય છે. પરિવારને સારું આરોગ્ય, સારું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનું વરદાન મળે છે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. તેના પતિ અને બાળકોની આયુષ્ય વધે છે. આમ દિવાસોનું વ્રત પૂરી શ્રદ્ધાથી બહેનો કરે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી જ કરવાનું હોય છે. પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં પાંચ ગોળણીને જમાડી સૌભાગ્યની ચીજવસ્તુ ભેટ અપાય છે. ઘણી જગ્યાએ માતા એવ્રતનું વ્રત નવપરિણીતા સ્ત્રી કરે છે તથા માતા જીવવ્રતનું વ્રત એ મોટી ઉંમરની મહિલાઓ કરે છે. માતા એવ્રતના વ્રતમાં પાંચ વર્ષ સુધી કરી અને પછી વ્રત પૂર્ણ થાય એટલે વ્રતનું ઉજવણું કરે છે. જ્યારે માતા જીવવ્રતનું વ્રત મોટી ઉંમરની મહિલાઓ જીવન પર્યંત કરે છે. તો મિત્રો, આ હતું મા એવરત જીવરત વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું માતા એવરત જીવરત વ્રતની પૂજન વિધિ. વ્રત કરનાર બહેનોએ પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, સોળ શણગાર સજવા, ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરી જે જગ્યાએ મા એવરત જીવરતની પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ કરવી, ગાયનું છાણ અથવા તો માટીથી લીપવી, તેના પર લાકડાનો બાજોઠ કે પાટલો ઢાળવો, તેના પર લાલ અથવા તો સફેદ રંગનું વસ્ત્ર પાથરવું. ત્યાર પછી માતા એવરત, માતા જીવરત, મા જયા, મા વિજયાની ફોટોની સ્થાપના કરવી. જો મૂર્તિ હોય તો મૂર્તિની સ્થાપના કરવી. ધૂપ, દીપ, ગલાલ, અબીલ, ચંદનથી પૂજા કરવી.
ઋતુના ફળ અર્પણ કરવા. માને લાપસી અથવા તો કંસારનું નૈવેદ્ય ધરાવવું. આ ત્રણ દિવસ મીઠા વિનાનું ભોજન લઈ એકટાણું કરવું. આ રીતે વ્રત, પૂજા, ઉપવાસ કરી છત્રીસ કલાકનું જાગરણ કરવું, જેમાં બે દિવસ અને એક રાત્રિનું જાગરણ કરવાનું હોય છે. છત્રીસ કલાક શુદ્ધ ઘીનો માની સમક્ષ અખંડ દીવો પ્રગટાવવો. આ રીતે પૂરી શ્રદ્ધાથી માં એવરત જીવરત, માં જયા વિજયાનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. નિસંતાન સ્ત્રીને સંતાનની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, આ હતું એવરત જીવરત વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને હવે સાંભળશું માતા એવરત જીવરત વ્રતની કથા. બોલો માતા એવરત માતા જીવરતની જય. બોલો મા જયા મા વિજયાની જય. મિત્રો, એક જમાનો એવો હતો કે જો સ્ત્રી નિસંતાન હોય તો કોઈ તેનું મોઢું ન જોવે અને તેને વાંજિયાનું મેણું મારે, વાંજિયાનું મોઢું કોણ જુએ એવું બધું કહી તેની નિંદા કરતા અને તેને વગોવતા. હવે કથા એવી છે કે એક નાનું એવું ગામ છે. ગામમાં એક બ્રાહ્મણ દંપતી રહે, ગોર અને ગોરાણી. બધી જ વાતે તે સુખી, પણ પગલીનો પાડનાર પુત્ર પ્રભુએ તેને આપ્યો ન હતો. તેથી નિસંતાનપણાનું દુઃખ આ દંપતીને કાયમ ચાલતું. સંસારના મેણા ટોણા સહન થતા નહીં, તેનાથી આ દુઃખ ખમાતું પણ નહીં. આ દંપતીએ ભગવાન શંકરની ખૂબ ભક્તિ કરી. ભોળાનાથ પણ આ બ્રાહ્મણ પુત્ર પર અતિ પ્રસન્ન થયા. શિવજીએ કહ્યું, તારે ત્યાં પુત્રનો જન્મ થશે, પણ તેને પરણાવવા માટે પ્રયત્ન કરીશ નહીં. તેનો સર્વાંગી ઉછેર કરજે, તેને ખૂબ ભણાવજે, પણ લગ્નના બંધનમાં નાખીશ નહીં. આમ કહી અને શિવજી તો તથાસ્તુ કહીને ચાલ્યા ગયા. બ્રાહ્મણ પ્રસન્ન વદને ઘેર આવ્યો. પોતાની પત્નીને વાત કરી. પત્નીના હર્ષનો તો પાર ન હતો. સમય જતાં પુત્ર રત્નનો જન્મ થયો. પુત્ર ઘણો રૂપાળો, ઘણો દેખાવડો. પુત્રનું લાલન પાલન, ઉછેર, ભણતર વગેરે માટે માતા પિતાએ તેની ખૂબ કાળજી રાખી. આવા દીકરાને કુંવારો રાખવો કોને ગમે? બ્રાહ્મણે શિવજી સાથે કરેલ શરતનો ભંગ કર્યો. આ બ્રાહ્મણે પોતાના સ્વાર્થ માટે ભગવાન શંકરને છેતર્યા. શ્રી હરિ સાથે છેતરપિંડી કરી. દીકરો પરણીને ઘેર આવ્યો. એકાએક આકાશમાં તોફાન ચડી આવ્યું. વાદળાઓનો ગડગડાટ અને વીજળીનો ચમકારો થવા લાગ્યો. બારે મેઘ ખાંગા થયા. જાન ઘેરે આવી અને ઘરે આવી શકી નહીં અને ગામના પાદરમાં જ રોકાઈ ગઈ. સર્વત્ર પાણી પાણી, જ્યાં જુઓ ત્યાં જળ બંબાકાર. એકાએક એક ઝેરી સાપ પાણીમાં તણાતો તણાતો આવી પહોંચ્યો અને વરરાજાને દંશ દઈ સડસડાટ ચાલ્યો ગયો. વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આનંદ મંગલ હતો ત્યાં તો રાડારોળ થઈ ગયું. પુત્રના મૃતદેહને ગામમાં લઈ જવા સૌ તત્પર થયા. તે જોઈ આશાભરી નવપરિણીતા બોલી કે ગામમાં જેને જવું હોય તે જાઓ, હું તો મારા પતિદેવ સાથે અહીં જ રહીશ. જ્યાં તે ત્યાં હું મારો સંસાર અહીં જ માંડીશ.
મારું સ્વર્ગ મારા પતિ જ છે. હું તેની સાથે અહીં જ મારા દેહનો ત્યાગ કરીશ. ગામના આગેવાનોએ નવવધૂને સમજાવવા ઘણા પ્રયત્નો કર્યા, પણ તે એકની બે ન થઈ. કોઈ તેને દ્રઢ સંકલ્પ પરથી ચલિત કરી શક્યું નહીં. ભયંકર ઘોર અંધારી રાત જામી. મેઘલી રાત બિહામણી બનીને ડરાવવા લાગી. વીજળીના ઝબકારામાં દૂર એક મંદિરની ધજા ફરકતી જોઈ. પતિના મૃતદેહને લઈ તે મંદિરમાં આવી અને બારણા બંધ કરી અંદર બેઠી. મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. વીજળી વિફરેલી નાગણની જેમ આકાશમાં ચમકી રહી છે. પવન સુસવાટા મારી રહ્યો છે. ચારેય તરફ મેઘનું તાંડવ મચ્યું છે. આ સમયે મંદિરના પ્રાંગણમાં એવ્રતમાં આવી પહોંચ્યા. બારણે ટકોરા કર્યા. નવવધૂએ મંદિરનું બારણું ઉઘાડ્યું. દેવીના દર્શન કરી પરિણીતાએ પોતાની કથની રડતા હૃદયે કહી સંભળાવી. દેવીએ એવ્રતમાં છું એમ કહી પોતાની ઓળખાણ આપી. પરિણીતા સ્ત્રીઓ માટે એવ્રત વ્રત છે. જો કે દરેક વ્રત સુખ, શાંતિ અને અખંડ સૌભાગ્ય માટે છે, પણ પતિના દીર્ઘાયુષ માટે એવ્રત વ્રત અત્યુત્તમ છે. તારે અષાઢ વદ અમાસના દિવસે ઉપવાસ કે એકટાણું કરી આદ્ય શક્તિ એવ્રતનું પૂજન કરવું, રાત્રે જાગરણ કરવું અને અખંડ દીવો પ્રગટાવી કથા કીર્તન કરવા. અને નવપરિણીતાએ બે કર જોડી માતા એવ્રતનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. મા એવ્રત તો મૃતદેહ પર અમી દ્રષ્ટિ કરી અંતર્ધ્યાન થઈ ગયા. પતિના શરીરમાં નવું ચેતન આવ્યું, નવી શક્તિ આવી, નવો જીવ આવ્યો, પણ આંખ ઉઘાડે નહીં. મા એવ્રતમાના ગયા પછી જીવ્રતમાએ મંદિરમાં પ્રવેશ કર્યો. નવવધૂએ માને પ્રણામ કર્યા. માએ પોતાની ઓળખાણ આપતા કહ્યું કે તારા પતિને મા એવ્રતમાએ નવજીવન આપ્યું છે, પરંતુ તારે હજુ એક બીજું વ્રત કરવાનું છે. જીવવ્રતનું વ્રત કરવાથી સંતાન જીવતા રહે છે. આ વ્રતનો વિધિ એવ્રતના વિધિ પ્રમાણે જ કરવો. નવવધૂએ પ્રણામ કરી કહ્યું કે હે જગદંબા, હું આપનું વ્રત જરૂર કરીશ. જીવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી જયામાં અને વિજયામાં આવ્યા. નવવધૂએ બધા માને વચન આપ્યા અને તમે જે માંગશો તે આપશે તેવું વચન આપ્યું. વર્ષ જતાં નવવધૂને દીકરો થયો અને જન્મની રાત્રે જ જીવ્રતમાં આવીને લઈ ગયા. આવી રીતે બીજા વર્ષે બીજો દીકરો થયો તો એ વ્રતમાં આવીને લઈ ગયા. ત્યાર પછી ત્રીજા વર્ષે ત્રીજો દીકરો થયો, તેને જયામાં આવીને લઈ ગયા. ચોથા વર્ષે ચોથો દીકરો થયો તો તેને વિજયામાં આવીને લઈ ગયા અને પછી પાંચ વર્ષે દીકરીનો જન્મ થયો અને મા લેવા આવ્યા નહીં. નવવધૂએ આમ પાંચ વર્ષ એવરત જીવરતમાં જયા વિજયાનું વ્રત કર્યું અને વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણું કરવા માટે નાની નાની દીકરીઓને, ગોળણીઓને આમંત્રણ આપ્યું. ગોયણી સ્વરૂપે મા એવ્રત, મા જીવ્રત, મા જયા અને મા વિજયા જમવા આવ્યા.
જમતા સમયે નાની દીકરી રડવા માંડી. ત્યારે મા બોલ્યા કે કેમ દીકરી રડે છે? ત્યારે દીકરી બોલી કે મા, મારે રાખડીનો બાંધનાર કોઈ ભાઈ નથી અને મને જવતલ કોણ હોમશે? ત્યારે માએ કહ્યું કે આલે આ તારા ચાર ભાઈ. એમ કહીને નવવધુએ ચારેય દીકરા પાછા આપ્યા અને મા તો અંતર ધ્યાન થઈ ગયા. આ રીતે પૂરી શ્રદ્ધાથી નવવધુએ મા એવરત જીવરતનું વ્રત કર્યું. સમય જતાં તેનું વ્રત ફળ્યું, ઘરે પારણું બંધાયું. આ રીતે માતા એવરત, માતા જીવરત, મા જયા, મા વિજયાનું વ્રત જે કોઈ કરશે, વ્રતની કથા વાંચશે, સાંભળશે તેને વ્રતનું ફળ અવશ્ય પ્રાપ્ત થશે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરશે તો તેને સંતાનની પ્રાપ્તિ થશે. આ નવવધુની માફક જે કોઈ પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેનું વ્રતનું ફળ અવશ્ય મળે છે. માટે જયા પાર્વતી, એવરત જીવરત, જીવંતિકામાં વગેરે વ્રતનો મહિમા ખૂબ જ ઘણો છે. મહાશક્તિરૂપ મા જગદંબા સર્વત્ર વિદ્યમાન છે. જે બળહીન છે તે પરમાત્માને પ્રાપ્ત કરી શકતો નથી. મા જગદંબા જ બળ અને શક્તિનો આદિ સ્તોત્ર છે. મા તો નિત્ય મમતામયી છે, તે અભયારૂપ છે. મા તો આપણા અંતઃકરણમાં જ બેઠી છે. તેના દર્શન કરવા હોય તો આત્મા પરનું અજ્ઞાન આવરણ દૂર કરી દો એટલે જ્યોતિર્મયી મા જરૂર દર્શન દઈ તમને કૃતાર્થ કરશે. બોલો આદ્ય શક્તિ મા એવરત, મા જીવરત, મા જયા, મા વિજયાની જય. તો મિત્રો, આપણે સાંભળી માં એવરત જીવરત વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા એવરત, જય મા જય મા જયા, જય મા વિજયા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.